અમરેલી જિલ્લાનું એક એવું ગામ જ્યાં માત્ર દરિયાઈ માર્ગથી બોટ મારફતે ગામમાં પ્રવેશ મેળવી શકાય છે. જાફરાબાદ તાલુકાનું દરિયાઈ ટાપુ પર આવેલ શિયાળબેટ ગામે ક્રિકેટ ટુર્નામેન્ટનું પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરના વરદ હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો હતો. જાફરાબાદ તાલુકાના દરિયાઈ ટાપુ વચ્ચે શિયાળબેટ ગામ આવેલું છે. આ શિયાળબેટ ગામમાં બોટ મારફતે દરિયાઈ માર્ગેથી પ્રવેશ મેળવી શકાય છે. શિયાળબેટ ગામે દર વર્ષની જેમ આ વર્ષે પણ સંત ચેલિયા ગ્રુપ દ્વારા ડે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ખાસ પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર ઉપસ્થિત રહીને ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો હતો અને ગ્રામજનો દ્વારા અમરીશ ડેરનું ભવ્ય સ્વાગત કરાયું હતું. ત્યારબાદ અંબરીશ ડેર ખુદ ક્રિકેટ રમતા જોવા મળ્યા હતા. આ ઉદ્ઘાટન બાદ રામજી મંદિર ખાતે અંબરીશ ડેર દ્વારા શિયાળબેટ ગામના પડતર પ્રશ્નો બાબતે ગ્રામજનો તથા આગેવાનો સાથે ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. આ મુલાકાત દરમિયાન અમરીશ ડેરે ગ્રામજનોની લાગણી અને સ્નેહ બદલ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. Dharmesh Mehta, S twenty four news, Rajula.